આગામી એકવીસ જૂનના રોજ અ, સવારે છ કલાકે જિલ્લા કક્ષાનો આપણા યોગ દિવસની જામનગરની ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવી છે. ઓબેસિટી ફ્રી ગુજરાતની થીમ ઉપરના આ યોગ દિવસની અ, ઉજવણી આપ સૌ જાણો છો એમ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ યુનોમાં પ્રસ્તાવ રજૂ કરી અને જે યોગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે નક્કી કર્યો છે, ત્યારથી સામૂહિક યોગ નિદર્શન આપણે દર વર્ષની અ, દર વર્ષે એકવીસ જૂને કરીએ છીએ. એના અનુસંધાને આ વખતે જામનગરમાં પણ આ રીતનું આયોજન છે. તમામ મહાનુભાવો, તમામ અગ્રણીઓ અને તમામ સામાજિક સંસ્થાઓ અને એની સાથે અમે આ વખતે એરફોર્સ અ, વાલસુરા અને મિલિટરી સ્ટેશનને પણ સાથે જોડાવા માટે આહવાન કરેલું છે. એરપોર્ટ સ્ટેશનના અધિકારીઓને પણ અમે સાથે જોડાવા માટે આહવાન કરેલું છે અને આપના માધ્યમથી તમામ નાગરિકોને, તમામ અગ્રણીઓને આ યોગ દિવસમાં ભાગીદાર બની અને અ, આ યોજ આ કાર્યક્રમમાં હાજર રહેવા માટે તમામને અપીલ કરવામાં આવે છે.
આ વર્ષે અગિયારમો યોગ દિવસ જામનગર શહેરમાં આપણે સૌ સાથે મળીને રણમલ તળાવના ગેટ નંબર એક ખાતે આવેલા પાર્કિંગ સ્લોટ ખાતે ઉજવવાનો નક્કી કરવામાં આવેલ છે. ગેટ નંબર એકના પાર્કિંગ સ્લોટ ખાતે રાજ્ય યોગ બોર્ડ તરફથી વોલન્ટિયર્સ આપણને સ્ટેજ ઉપર નિદર્શન આપશે અને એના મુજબ સમગ્ર ત્યાં હાજર ઉપસ્થિત નાગરિકો સૌ એકસાથે યોગ પરફોર્મ કરશે. વહેલી સવારે પોણા છ આસપાસ એસેમ્બલ થવાનું છે અને ત્યારબાદ કેન્દ્ર સરકારનો, એટલે કે ભારત સરકારનો અને રાજ્ય સરકારનો બંને દ્વારા જે ઓનલાઈન પ્રસારણ થશે એને આપણે નિહાળીશું અને ત્યારબાદ સિટી ખાતેનો આપણો યોગનો કાર્યક્રમ થશે. આ કાર્યક્રમની અંદર શહેરના વિવિધ મહાનુભાવો હાજર રહેશે અને અગ્રગણ્ય તમામ નાગરિકોમાં હાજર રહેવાના છે. આ વખતનો આપણો કાર્યક્રમ ઓબેસિટી ફ્રી ગુજરાત અને વન નેશન વન યોગ એના બે થીમ ઉપર આપણે રાખવામાં આવેલ છે. સૌ નાગરિકોને આમાં ઉત્સાહભેર ભાગ લેવા વિનંતી છે.